વઢવાણ તાલુકાના રામપરા ગામે તિરંગા યાત્રા યોજાઈ. હર ઘર તિરંગા અભિયાનમાં દરેક નાગરિકોને જોડવા અનુરોધ કરતા નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા. સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ તાલુકાના રામપરા ગામે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાની પ્રેરક ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ, જેમાં શાળાના બાળકોએ જુદા જુદા સ્વતંત્ર સેનાની વેશભૂષા ધારણ કરી તેઓના બલિદાનોને યાદ કરી સ્મરણાંજલિ અર્પણ કરી હતી. આ તિરંગા યાત્રા બહોળી સંખ્યામાં ગામજનો જોડાયા હતા. આ તકે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ ગામજનોને દેશના રાષ્ટ્રીય મહાપર્વમાં સ્વયંભૂ જોડાઈ હર ઘર તિરંગા અભિયાનમાં દરેક ઘર ઉપર રાષ્ટ્ર ફરકાવવા માટે અનુરોધ કરતા નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, MAYAJAL NEWS channel.